લોક સહાયક ન્યૂઝ મિત્ર જીતેન્દ્રગીરી ગોસ્વામી, લોક સહાયક ન્યૂઝના તંત્રી. મિત્ર, કેરી અત્યારે ખરેખર જો કેરીની અત્યારે સિઝન હાલે, ઉનાળો છે, તો હું તો એવું કહું છું કે કેરી આ રીતે કાચી કેરી લઈ લેવાની હોય, કાયદેસર જવાનું, કાચી કેરી લેવાની અને મિત્ર એની પાસ નાખવાની. પાસ મતલબ એને પકાવવા માટે નાખવાની હોય છે. એ તમે ખાવ તો કેમિકલ વગરની તમને મળશે. કાયદેસર ઘણા બધા લોકો જતા હોય કે ભાઈ કેરી જોઈએ છે, એટલે એ લોકો કાયદેસર તમને ઝાડવેથી ઉતારી દે તમારી સામે અને એ તમે લઈ લ્યો અને જે કંઈ એમનો ભાવ હાલતો એ લોકો ભાવ લેતા હોય છે. અને જો આ રીતની કેરી તમે લ્યો, જો મિત્ર કેવું ફળ છે, જો આ બધા ફળ છે, તમને બતાવું છું. આ બધા ફળ જો, કારણ કે આ જે તમે ખાવ ને તો એમાં શું છે, નુકસાન ન કરે. બાકી અત્યારે એવું બધું આવે છે કે અત્યારે આ કાચી કેરી છે એ લોકો કેમિકલ નાખી સવારે આને પકાવી દે છે, તો એ આપણે નુકસાન કરે છે. અને ઓલો આપણે જે લઈએ છીએ તેમાં કેવું થાય ખબર? આપણે એમાં એવું થાય છે કે આપણે ખુદ ઘરે બાચકાઓમાં પેક કરી, બાચકાઓ માથે નાખી દઈએ, ખડ માથે નાખી દઈએ, એવું નાખીને ગરમીથી આપણે પકાવીએ છીએ. આપ જોઈ રહ્યા છો, ગરમીથી પકાવીએ છીએ. ગરમીથી પકાવીએ એટલે માટે થઈ અને આપણે કેરી ખાવાની બહુ મજા આવે છે એમ. જો આજે અત્યારે હું આવ્યો છું તે ઘણા લોકો શું કરે કે મૂળની અંદર કેમિકલ નાખતા હોય છે, મૂળની અંદર. પણ નહીં, આપણે અત્યારે જે આવ્યા છે તે બિલકુલ ઓલ્ડ is gold, જૂની વસ્તુ, દેશી ખાતરમાં માનવાળા માણસ છે. એટલે એ રીતની તમે કેરી લ્યો, કેરી ખાવાની મજા આવશે અને આનંદ આવશે. બાકી અત્યારે તમે જુઓ છો કેમિકલવાળી કેરીઓ આવી ગઈ છે. ઓમ તમને મીઠી લાગે પણ અંદર પેટમાં ઝાળ થતી હોય છે. જો અહીંયા કેરી પણ છે અને અહીંયા દેશી રીંગણા પણ છે. અહીંયા જે અત્યારે આપણે જે વાડીએ આવ્યા છે, ભાઈની વાડીએ, ત્યાં એ પોતે ભાવ લે છે, પરંતુ બધી વસ્તુ એ એમ કે ચોખ્ખું રાખે છે, મતલબ દેશી રાખે છે. અહીંયા દસક આંબા છે. આપણે આવ્યા દર વર્ષે આપણે એની પાસે કેરીઓ લઈએ જ છે. ભાવ થોડો વધારે લેતા હોય પણ મતલબ સારી વસ્તુ ખાવા મળે છે. તો ખાસ સારી વસ્તુ ખાવાનો આગ્રહ રાખો અને કેમિકલથી બચતા રહો, કારણ કે કેમિકલથી શું છે, તમે તમારા બાળકોને કેરી ખવડાવતા હોય પણ ઘણી ખરેખર કેરી છે ને ભાઈ, કેરી કે કોઈ પણ વસ્તુ અત્યારે બહુ ધ્યાન રાખવું પડે, એ ઝેર છે. એ આપણા પરિવારને આવું બધું ખવડાવે તો નુકસાન થાય, પણ આપણે ખુદ પકાવીએ, આપણે ખુદ આ કરીએ તો વાંધો આવતો નથી. લોક સહાયક ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી.
મિત્ર, કેરીનો બહુ ફાલ આવે એટલે ટેકા મૂકવા પડે ને કે ઝાડ ભાંગી જાય એમ. હું તમને બતાવું છું, આ છે ને ટેકા મૂકેલા છે, આ તમને ટેકો બતાવું છું. ફાલ આવે એટલે ટેકો મૂકવો જ પડે. આને કહેવાય છે ટેકો. આ રીતની પડી પણ ગઈ હોય છે, પણ એ ન લેવાય, કારણ કે એ વસ્તુ પાકે નહીં. કેરી ઝાડથી ઉતારો એ કમ્પ્લેટ એ જ પાકે, બાકી પાકતી નથી. આ બગડી જાય છે. આ પડી છે નીચે, એ બતાવું તમને. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝને સમાચાર જોતા રહેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.